નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning હબના માધ્યમથી ફરીથી આપની સાથે welcome back. આદાબ, સત શ્રી અકાલ, કેમ છો, કેવું છે, સારું છે અને ગુજરાત આખું આપણું છે. ચાલો આગળ વધીએ છીએ અને હવે અહીંયા બીજો ટોપિક ભણીએ છીએ લાઇસિંગ પ્રકારના. એટલે હજી આપણે એક જ ટોપિક ભણીએ છીએ, કયો? લાઇસિસ પ્રકારના ઉત્સેચકો. એમાંનો એક મહત્વનો ઉત્સેચક છે જેને આપણે બોલીએ છીએ એન્ડોન્યુક્લિએઝ પ્રકારના ઉત્સેચકો. કેવા ઉત્સેચકો બાળ મિત્રો? તો કે એન્ડોન્યુક્લિએસીસ, આને પણ એસ કરી દઉં, એન્ડોન્યુક્લિએસીસ પ્રકારના ઉત્સેચકો, રાઈટ? હવે અહીંયા ખાસ કરીને ન્યુક્લિયસ શબ્દ યાદ રાખવો પડશે. ઘણીક વાર માટે તમે આ એન્ડોને ભૂલી જાઓ. ન્યુક્લિયસ ઉત્સેચકો શું કરે? મેં તમને હમણાં જ હજી લાસ્ટ સ્લાઇડમાં સમજાવ્યું, રાઈટ? હું પહેલાં અહીંયા તમને સમજાવી દઉં ન્યુક્લિયસ ઉત્સેચકોનું કામ શું. હું અહીંયા લખું છું ન્યુક્લિયસ ઉત્સેચકોનું કામ શું? તો કે ન્યુક્લિયસ ઉત્સેચકો જે છે એ ન્યુક્લિક એસિડને તોડે, એટલે કે કાં તો ડીએનએ અને કાં તો આરએનએ, આને તોડી નાખે. મારી વાત ક્લિયર થાય છે, સમજાય છે? એને તોડે અથવા એનું ડાયજેશન કરે અને એનું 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 શું કરશે? તો કે એના ભાગ છૂટા પાડે. એટલે ધારો કે આખું ડીએનએ આમ હોય તો ન્યુક્લિયસ ઉત્સેચકનું કામ શું? તો કે એ ડીએનએના ભાગોને તોડી નાખે. મારી વાત ક્લિયર થાય? જો એ કોઈ વચલા ભાગેથી તોડે, ડીએનએને કોઈના મધ્ય ભાગેથી તોડે, તો એના માટે શબ્દ વપરાય એન્ડો ન્યુક્લિયસ. અને જો એ ડીએનએને છેડાના ભાગેથી તોડે, હું વ્હાઇટ કલરની માર્કર વાપરું, ડીએનએને એના છેડાના ભાગેથી તોડે તો એના માટે શબ્દ વપરાય એક્ઝો ન્યુક્લિયસ. અને આ એક્ઝો ન્યુક્લિયસની વાત આપણે લાસ્ટમાં લઈશું, પણ ન્યુક્લિયસ શબ્દ ખબર પડી. ન્યુક્લિયસ કોને ટ્રીટ કરે? તો કે કે જનીન દ્રવ્ય ડીએનએ અને આરએનએને ટ્રીટ કરે, એટલે કે તોડે. અને અહીંયા આપણે ખાસ કરીને કોને સમજવાનું છે? એને સમજવાનું. હવે એ તોડે કે કાપે, અહીંયા હું લખી દઉં કાપે, અને એટલા માટે અહીંયા એને શબ્દ સ્વરૂપમાં, જો આ ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે, તમને NEET ને અનુલક્ષીને આવશે, યાદ રાખજો. મોલેક્યુલર સીઝર, સીઝરનો મતલબ થાય કાતર અને મોલેક્યુલરનો મતલબ થાય આણ્વીય. ક્લિયર? તો એન્ડોન્યુક્લિયસ કોણ છે આવો સવાલ તમને આવે તો એનો બીજો શબ્દ થઈ જાય આણ્વીય કાતર, રાઈટ? અને એનો બીજો એક મિનિંગ પણ છે જીનેટિક કટર. કટર એટલે તમને ખબર છે, ખરાક કરીને કાપી નાખે, બસ એવું કટર. ક્લિયર? તો કટર એટલે એ પણ એક પ્રકારનું કાતર, જીનેટિક એટલે જનીનિક કટર અથવા તો જનીનિક કાતર. તો એના ત્રણ મિનિંગ થયા: એન્ડોન્યુક્લિયસ જનીન દ્રવ્યને કાપે, ન્યુક્લિયસ પ્રકારના ઉત્સેચકો, બીજું નામ આણ્વીય કાતર અને ત્રીજું નામ જીનેટિક કટર. ચાલો ક્લિયર?
હા કે ના? હું આ બધું કાઢી નાખું છું. હવે શરૂઆત કરીએ છીએ. તો આ એન્ડોન્યુક્લિયસની સમજ સૌથી પહેલા ક્યારે આવી? લોકોને સૌથી પહેલા ક્યારે ખબર પડી કે ભાઈ યસ, આવા પ્રકારના પણ ઉત્સેચકો છે? વર્ષોથી આપણા પેટમાં ડાયજેશન તો થતું જ, પણ એની ડિસ્કવરી થઈ ત્યારે ખબર પડી ને કે યસ, જનીન દ્રવ્યને પણ આપણા શરીરનું, જુઓ આપણા શરીરનું પાચન તંત્ર ખરેખર કેટલું મજબૂત કહેવાય, ડીએનએ અને આરએનએ જેવા ઘટક દ્રવ્યને પણ તોડવાની ક્ષમતા ધરાવે છે. ક્લિયર? ચાલો તો શરૂઆત કરીએ છીએ કે ભાઈ એન્ડોન્યુક્લિયસ સર્વપ્રથમ ઓગણીસો ને ત્રેસઠમાં આદિકોષ કેન્દ્રીય, આદિકોષ કેન્દ્રીય એટલે કોણ? પ્રોકેરિયોટિક ની નેચરલ ડિફેન્સ મિકેનિઝમના સ્વરૂપમાં આપણને પ્રાપ્ત થયા કે જે ફાઇટ કરે છે અગેન્સ્ટ વાયરસ. ફરીથી સમજીએ, એટલું સમજી ગયા બહુ ઇનફ છે. ફરીથી સર્વપ્રથમ આવા ન્યુક્લિયસ પ્રકારના ઉત્સેચક, હું અહીંયા લખી જ દઉં, સર્વપ્રથમ આવા ન્યુક્લિયસ પ્રકારના ઉત્સેચક ઓગણીસો ને ત્રેસઠમાં આદિકોષ કેન્દ્રની અંદર ફાઇન્ડ આઉટ થયા. આદિકોષ કેન્દ્રીય સજીવ એટલે ખાસ કરીને આપણે કોની વાત કરીએ? મોનેરા સૃષ્ટિ, પ્રોકેરિયોટિક બેક્ટેરિયા. એની અંદર આપણને જોવા મળ્યા. કેવી રીતે જોવા મળ્યા? તો કે ભાઈ natural defence mechanism. Defence mechanism એટલે પોતાના શરીરની અંદર એની પ્રતિકારકતા સ્વરૂપે ફાઇટ કરે છે. કોની સામે ફાઇટ કરે છે? તો બેક્ટેરિયા પોતાના શરીરમાં એવી ડિફેન્સ મિકેનિઝમ રાખે છે, એટલે એવા ન્યુક્લિયસ રાખે છે કે જે બહારથી આવતા ન્યુક્લિક એસિડને શું કરી શકે? મારી શકે. એટલે બહારથી આવતા, સાંભળજો ધ્યાનથી, બહારથી આવતા ફોરેન ડીએનએ એટલે બહારના ડીએનએને કે જે ડીએનએ પોતાનું નથી એને શું કરવાની ક્ષમતા ધરાવે? મારવાની ક્ષમતા ધરાવે છે. ક્લિયર? હા કે ના? આવો મિનિંગ થયો. એટલે કે નેચરલ ડિફેન્સ મિકેનિઝમ તરીકે બેક્ટેરિયા કોની અગેન્સ્ટમાં? વાયરસ. એનો મતલબ એવો તો થયો ને કે વાયરસ જે છે એ બેક્ટેરિયાને પણ ઇન્ફેક્ટ કરે, બેક્ટેરિયાને પણ મારે, એટલે બેક્ટેરિયાના શરીરમાં પણ ઘૂસી શકે. કેમ કે તમને ખબર છે ધોરણ અગિયાર ચેપ્ટર નંબર બે જેની અંદર આપણે ભણવામાં આવે, વાયરસ એ સૌથી નાનામાં નાનો ઘટક છે, બહાર હોય ત્યારે નિર્જીવ, શરીરની અંદર આવે ત્યારે સજીવ. હા કે ના? અને ચેપ્ટર નંબર છ ની અંદર હર્ષી અને ચેઝનો પ્રયોગ તમે ભણી ગયા કે જેની અંદર આપણને ખબર પડી કે જે ફાજ જે છે એ બેક્ટેરિયાને જ્યારે ઇન્ફેક્ટ કરે છે ત્યારે ફાજ જે છે એ આખો ફાજ બેક્ટેરિયામાં નથી જતો, માત્ર ને માત્ર કોને અંદર મોકલે છે? પોતાના જનીનિક મટીરિયલને. એ મારી વાત ક્લિયર થાય? બોલો હા. આગળ વધો. રાઈટ? તો અહીંયા વાયરસની અંદર જાય છે અને એના દ્વારા બે જટિલ પ્રક્રિયાની શોધ થઈ જે ઈ કોલાઈમાં બેક્ટેરિયોફાજની વૃદ્ધિને અવરોધવા માટે જવાબદાર છે. જો ઈ કોલાઈ એટલે કોણ થઈ ગયું? તો કે આદિકોષ કેન્દ્રી બેક્ટેરિયા, અને બેક્ટેરિયોફાજ કોણ થઈ ગયું? વાયરસની વૃદ્ધિ અવરોધવા માટે જવાબદાર છે. તેમાંનો એક ડીએનએ મિથાઇલ સમૂહને ઉમેરે, જ્યારે બીજો ડીએનએને કાપે છે, અને ડીએનએને કાપે એટલે કોણ થઈ ગયું? ન્યુક્લિયસ છે, જેને રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિએઝ કહેવાય છે. મેં તમને પહેલાં આખી સ્ટોરી સમજાવી, હવે આની ક્રિયાવિધિ સમજજો. જો હું ધ્યાનથી શું સમજવાનું છે, મારે તમને શું સમજાવવું છે, રાઈટ? હું ફટાફટ પહેલાં આને રિમૂવ કરી દઉં, આને પણ અહીંયાથી રહેવા દઉં. ચાલો ને અહીંયા તમને નીચે સમજાવું છું, બહુ ધ્યાનથી સમજજો. ઈ કોલાઈને હું પહેલાં ડ્રો કરી દઉં. ઢેન ટેન ટેણ ટેણ. તો આ કોણ છે મિત્રો? ઈ કોલાઈ. ઈ કોલાઈ પાસે એનું ખુદનું જનીનિક ડીએનએ છે. આને હું અહીંયા લખી દઉં, એનું ખુદનું જનીનિક ડીએનએ. ક્લિયર? હા કે ના? સમજાય છે તમને? હવે આ જે જનીનિક ડીએનએ છે એ જનીનિક ડીએનએ સાથે ઈ કોલાઈ પાસે એના એક્સ્ટ્રા ક્રોમોઝોમલ ડીએનએ, રાઈટ? એને આપણે કહી દઈએ છીએ ઈ કોલાઈના પ્લાઝમિડ. ચાલો અહીંયા સુધીની વાત ક્લિયર થઈ ગઈ, હા કે ના? હવે આ ઈ કોલાઈ જે છે એના ઉપર કોની અસર થાય? તો કે પેલો ફાજ આવે છે અને એ એના પર ઇન્ફેક્શન લગાડે છે, એના ઉપર આ બેસે છે, બેસી ગયો, અને એનું જે જનીન દ્રવ્ય છે એ જનીન દ્રવ્યને આમાં દાખલ કરે છે. નોર્મલ કેસમાં શું થાય? તો કે આ જનીન દ્રવ્ય જ્યારે અહીંયા દાખલ થાય એટલે એ જનીન દ્રવ્યને હવે બેક્ટેરિયાનું જનીન દ્રવ્ય, એટલે કે આ બેક્ટેરિયા જે છે એનું જે જનીન દ્રવ્ય છે એની સાથે જોડાઈ જવાનું છે. અને જો એ એની સાથે જોડાઈ જશે તો આ બેક્ટેરિયા વાયરસ જે છે એ પોતાના જનીન દ્રવ્યને પોતાના જનીનિક ડીએનએ સાથે જોડી દેશે, તો વાયરસ બેક્ટેરિયાની મશીનરીનો ઉપયોગ કરીને પોતાનું બહુગુણન કરશે. ખબર પડી? પોતાનું બહુગુણન એટલે આ જે જનેટિક મટીરિયલ ગયું ને એની અંદર જે ડેટા છે ને એનું પ્રત્યાંકન અને ભાષાંતર દ્વારા વાયરસ પોતાના પ્રોટીન અને પોતાના ઘટક મોલિક્યુલ્સ બનાવશે અને પોતા જેવા નવા બેબી વાયરસનું પ્રોડક્શન આ બેક્ટેરિયામાંથી કરશે. આ નોર્મલ કેસ થઈ ગયો. હવે આનાથી થોડો વિરુદ્ધ કેસ સમજીએ. આ જ ઈ કોલાઈ અને એના ઉપર જ્યારે વાયરસનું ઇન્ફેક્શન લાગે છે ત્યારે વાયરસ જ્યારે પોતાના જેનેટિક મટીરિયલને ઈ કોલાઈમાં દાખલ કરે એ સમય દરમિયાન ઈ કોલાઈ પાસે કોણ છે? નેચરલ ડિફેન્સ મેકેનિઝમ છે. એટલે કે કોણ છે? ન્યુક્લિયસ પ્રકારનું ઉત્સેચકને એના સિવાય બીજું કોણ છે? મિથાઇલેટિંગ સમૂહ. જોજો આ બેનું ફંક્શન સમજાવું છું. એટલે કે જેવું આ બહારથી ડીએનએ આવ્યું, પોતાનું જેનેટિક મટીરિયલ તો છે જ, અહીંનું પોતાનું જેનેટિક મટીરિયલ દેખાય તમને? આને હજી સારી રીતે દેખાડી દઈએ.
પોતાનું જીનેટિક મટીરિયલ છે, હા કે ના? હવે અહીંયા કામ કોણ કરશે? તો કે ન્યુક્લિયસ પ્રકારનો ઉત્સેચકને, ખાસ કરીને કોણ? તો કે એન્ડોન્યુક્લિયસ પ્રકારનો ઉત્સેચક, રાઈટ? આ એન્ડોન્યુક્લિયસ પ્રકારનો ઉત્સેચક આવશે, રાઈટ? હવે એન્ડોન્યુક્લિયસની એક ક્ષતિ સમજાવું છું. શું સમજાવું છું? ક્ષતિ. શું ક્ષતિ છે? કે એ બહારથી આવતું ડીએનએ અને પોતાનું ડીએનએ એમની વચ્ચે ભેદ પારખતો નથી. ફરીથી બોલું, એન્ડોન્યુક્લિએઝ કે ન્યુક્લિએઝ જે છે કે જે બેક્ટેરિયાના શરીરમાં છે, નેચરલ કુદરતી પ્રતિકારકતા માટે છે, એ પોતાના ડીએનએ એટલે પોતાનું સ્વજાત ડીએનએ અને બહારથી આવતું ડીએનએ એટલે કે પરજાત ડીએનએ વચ્ચેનો ભેદ પારખતો નથી. જેના કારણે થઈને એન્ડોન્યુક્લિએઝ જે છે એ વાયરસ તરફથી આવતું જે ડીએનએ છે એને પણ મારે છે. સમજો ધ્યાનથી, વાયરસ તરફથી આવતું અને પોતાના તરફથી આવતું ડીએનએ એને પણ મારે છે. અને એને મારવાને કારણે હવે જે આ ડીએનએ છે એના શું થઈ ગયા? કટકા. મોલેક્યુલર સીઝર, આણ્વીય કાતર, જીનેટિક કટર, જો એન્ડોન્યુક્લિયસ આવી ગયું, એના કારણે આ ડીએનએ કપાઈ જાય. સો હવે એ કેવી પરિસ્થિતિમાં દેખાય? તો હવે આ પરિસ્થિતિમાં દેખાય. કઈ પરિસ્થિતિ? કોણે કામ કર્યું બોલો તો? તો કે એન્ડોન્યુક્લિયસે. એટલે હવે અહીંયા જે જીનેટિક મટીરિયલ, ખુદનું જનીનનું જીનેટિક મટીરિયલ, જે જનીનિક ડીએનએ હતું એ તૂટી ગયું, જોઈ લો. એની સાથે સાથે એણે કોને તોડી નાખ્યું? વાયરસના ડીએનએને તોડી નાખ્યું. દેખાય તમને? એનો સીધો મતલબ એવો થાય કે વાયરસનું ડીએનએ હવે નોન ફંક્શનલ થઈ ગયું, નોન ફંક્શનલ. ખ્યાલ આવે? પણ સર એની હારોહાર તમે જુઓ તો ખરા, આપણું ખુદનું એટલે ઈ કોલાઈનું ડીએનએ પણ કેવું થઈ ગયું? નોન ફંક્શનલ થઈ ગયું. બોલો હા કે ના? હા કે ના? હા કે ના? અને એના કારણે હવે અહીંયા કોણ છે? ડીએનએ મિથાઇલ સમૂહ. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? તો આ ડીએનએ મિથાઇલ સમૂહ જે છે એના ફાઇવ ડેશ પર, હું કયો પોઈન્ટ લો? બ્લુ લો, રાઈટ? ક્યાં જોડાઈ જાય? અહીંયા એના ફાઇવ ડેશ એન્ડ ઉપર સીએચ થ્રી મોલેક્યુલ તરીકે જોડાઈ જાય. અને આ મિથાઇલેટિંગ સમૂહ જોડાવાને કારણે, જોજો ધ્યાનથી સમજજો, મિથાઇલેટિંગ સમૂહ જોડાવાને કારણે આ મિથાઇલેટિંગ એજન્ટ એ જનીનિક ડીએનએને જેવું હતું એવું ને એવું ફરીથી કરવાની ક્ષમતા ધરાવે છે, જેના કારણે ઈ કોલાઈનું જીનેટિક મટીરિયલ એટલે જનીનિક દ્રવ્ય સેફ થઈ જાય, એટલે જેવું હતું એવું ને એવું. પણ કોણ મરી ગયું સામે? વાયરસનું ડીએનએ કે આરએનએ રપ્ચર થઈ ગયું, તૂટી ગયું. અને એટલા માટે આ આદિકોષ કેન્દ્રની ડિફેન્સ મિકેનિઝમ એક પ્રકારની રોગ પ્રતિકારકતા છે, જોઈ લો. પણ કામ કેટલાએ કર્યું? બે વ્યક્તિએ કર્યું. કોણે કોણે કર્યું? એક ન્યુક્લિયસ અને બીજું મિથાઇલેટિંગ. સર તો મારા પાસે હજી એક સવાલ છે કે મિથાઇલેટિંગ સમૂહ જે છે, યસ આ તમારો સવાલ સાચો છે, મિથાઇલેટિંગ સમૂહ સ્વજાત પરજાતનો ભેદ પારખે અને એના કારણે તમે જો મિથાઇલેટિંગ સમૂહ ખાલી ક્યાં લાગ્યા? તો કે મિથાઇલેટિંગ સમૂહ ખુદના જ જીનેટિક મટીરિયલ પર જઈને લાગ્યા અને એના કારણે એને ખુદનું જનીનિક દ્રવ્યને સેફ કરી દીધું, બચાવી દીધું. અને બહારથી આવતું દ્રવ્ય એટલે બહારથી આવતું જે પરજાત ડીએનએ છે, વાયરસનું ડીએનએ છે, એને પારખું ને એને માર નાખ્યું અને એની સાથે મિથાઇલેટિંગ ન જોડાણું એટલે એ ફરીથી જોડાઈ શકે નહીં, એને ટુકડા એકવાર પડી જશે પછી ગમે ત્યાં ગમે એ જગ્યા પર જોડાશે, પ્રત્યાંકન ભાષાંતર પોસિબલ નથી. એનો મતલબ બેક્ટેરિયા બચી જશે. કોના પ્રભાવથી, કોની અસરથી? વાયરસની અસરથી. છે ને બહુ મજાની મિકેનિઝમ. અહીંયા તમે જુઓ, ડીએનએને તોડવાનું કામ કોણે કર્યું? ન્યુક્લિયસ. એનો મતલબ કાંઈ આઈડિયા આવે છે તમને? એનો મતલબ એવો આઈડિયા છે કે મારે જો કોઈ બીજા ડીએનએને તોડવું હોય, એ વનસ્પતિનું હોય તો ભલે, પ્રાણીનું હોય તો ભલે, ફૂગનું હોય તો ભલે, પ્રોટોઝોઆનું હોય તો ભલે, આદિકોષ કેન્દ્રનું હોય તો ભલે, હું કોનો ઉપયોગ કરી શકું છું? ન્યુક્લિયસ નામનો ઉત્સેચક. એનો મતલબ જો હું બેક્ટેરિયામાંથી આવા ન્યુક્લિયસને અલગ કરી લઉં અને એની એક નાની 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 ડબ્બી બનાવી નાખું, તો જ્યારે મારે જરૂર પડે ત્યારે હું એ ડબ્બીમાંથી ખાલી એ લિક્વિડ લઉં, ઢીંચાક કરતું જો વનસ્પતિની અંદરથી લીધેલા ડીએનએમાં મારવામાં આવે તો ડીએનએને ધાડ કરતું બે ભાગમાં છૂટું કરી નાખે. બોલો હા કે ના? યસ. આપણે આનું કામ ભવિષ્યમાં લેવાના છે, પણ આ કેવા પ્રકારનો ઉત્સેચક છે? તોડવા વાળો ઉત્સેચક છે. હાલો ક્લિયર? મિથાઇલેટિંગ સમૂહવાળી વાત તમને ક્લિયર થઈ ગઈ સો ટકા. સ્વજાત પરજાતવાળી વાત ક્લિયર થઈ ગઈ સો ટકા. ઓકે, હવે અહીંયા મિથાઇલેટિંગ સમૂહની વાત મારે સમજાવવી છે એટલે હું આ ડાયાગ્રામને રિમૂવ કરું છું. ક્લિયર છે? સમજાણી આખી વાત? તમારે ડ્રો કરવું હોય તો આને ડ્રો કરી નાખો. કેવી રીતે આખું વર્ક થયું તમને ખ્યાલ આવવો જોઈએ. જનીનિક ડીએનએ સાથે કઈ રીતે ડીલ કર્યું એ પણ તમને ખબર પડવી જોઈએ. ચાલો ક્લિયર? હા કે ના? હું એકવાર રીડ કરું છું. સર્વપ્રથમ ઓગણીસો ત્રેસઠમાં આદિકોષ કેન્દ્રની અંદર natural defence mechanism of bacteria to fight against virus, આના દ્વારા બે જટિલ પ્રક્રિયાની શોધ થઈ. કોની અંદર? તો કે આદિકોષ કેન્દ્રની અંદર. કઈ બે જટિલ પ્રક્રિયા? તો કે એક ડીએનએ મિથાઇલ સમૂહ અને બીજો ડીએનએ ને કાપે એ ઉત્સેચક એટલે ન્યુક્લિયસ. આ બંનેની શોધ થઈ કે જે ઈ કોલાઈમાં બેક્ટેરિયોફાજની વૃદ્ધિ અવરોધવા માટે જવાબદાર હતા. બેક્ટેરિયોફાજ કઈ રીતે ઇન્ફેક્શન કરે એ મેં સમજાવી દીધું, અને એને કઈ રીતે અટકાવે એટલે એની વૃદ્ધિ કઈ રીતે અટકાવે ન્યુક્લિયસ દ્વારા એ મેં સમજાવી દીધું. જે એના માટે શું છે? કોષીય પ્રતિકારકતા, એટલે કે કોષ પોતાનામાં કોઈ એવા દ્રવ્યને પેદા કરે કે જે બહારથી આવતા ડીએનએને મારી નાખે. ચાલો ક્લિયર? હવે આપણે આને મસ્ત મજાનું રિમૂવ કરી દઈએ બધું અને ફટાફટ આવી જઈએ મિથાઇલેટિંગ એજન્ટ. હંમેશા પોતાના જીનેટિક ડીએનએના છેડા પર, રાઈટ, જો કયો છેડો કીધો તો કે એ કે ટી ભાગ તરફ મિથાઇલ અણુનો ઉમેરો કરે, જેથી પોતાનું ડીએનએ એન્ડોન્યુક્લિયસની અસરથી કેવું થઈ જાય? સુરક્ષિત થઈ જાય. મેં તમને કીધું ને કે આ છેડા પર કાં તો એ અને કાં તો ટી છેડા પર. આ ઈ કોલાઈ છે, ઈ કોલાઈમાં ડીએનએના ટુકડા થઈ ગયા હતા, રાઈટ? કોના કારણે? ન્યુક્લિયસની અસરને કારણે. તો એ છેડે કે ટી છેડે કોણ જોડાઈ ગયું? તો કે C H three molecule, C H three molecule, C H three molecule, C H three molecule. અને જેના કારણે એણે પોતાના ડીએનએને સુરક્ષિત કરીને જેવું હતું એવું ને એવું જનીનિક ડીએનએ બનાવી દીધું. ચાલો, મારી વાત ક્લિયર થઈ જાય છે. અને કોની અસરથી સુરક્ષિત કરી દીધું? એન્ડોન્યુક્લિયસની અસરથી. અસર થઈ હતી ને એટલા માટે તો એ કપાણું હતું. ચાલો, ક્લિયર મિથાઇલેટિંગ એજન્ટની વાત, હા કે ના? હવે ફરીથી આપણે હજી ડિટેલ કરીએ છીએ કોની? એન્ડોન્યુક્લિયસની. એટલે તમે જુઓ, આપણે ઉપકરણોની અંદર ઉત્સેચકને ભણીએ છીએ અને અત્યારે કન્ટિન્યુઅસ ઉત્સેચકમાં પેલા વનસ્પતિ કોષવાળી વાત, પ્રાણી કોષવાળી વાત, ફૂગવાળી વાત અને બેક્ટેરિયલ કોષની વાત, એને તોડીને આપણે કોને લઈ આવ્યા હતા? ડીએનએ. હવે મારો પ્રાઇમ ટાર્ગેટ શું હતું? જીનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ બનાવવા છે. એટલે મારે ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ જોઈએ છે. તો મારે આખું ડીએનએની તો જરૂર નથી, મારે તો ડીએનએનો કોઈ એક ટુકડો જ જોઈએ છે. તો એ ટુકડો કરવા માટે કોની જરૂર પડી? હમણાં તમને ખબર પડી કે હા, આનો ઉપયોગ કરી શકાય. કોનો? ન્યુક્લિયસનો. એટલે આપણે એન્ડોન્યુક્લિયસને કન્ટિન્યુ કરીએ છીએ. આટલો બધો બ્યુટીફુલ ઉત્સેચક આપણને મળે છે, ક્યાંથી મળે છે, કેવી રીતે મળે છે, ક્યાંથી, કઈ રીતે એની શરૂઆત થઈ, તો એની હિસ્ટ્રી જોઈએ. ઓગણીસો ને બોલો ઓગણીસો ને ત્રેસઠમાં ક્યાંથી મળ્યું? આદિકોષ કેન્દ્રમાંથી. કયા સ્વરૂપે? નેચરલ ડિફેન્સ મિકેનિઝમના સ્વરૂપે. અને એને હવે વધારે રિસર્ચ કરતા આપણને ઘણી બધી નત નવીન એની માહિતીઓ પ્રાપ્ત થઈ. કઈ કઈ? તો કે રિસ્ટ્રિક્શન ઉત્સેચક અથવા તો એને કહેવાય રિસ્ટ્રિક્શન એન્ડો ન્યુક્લિએઝ અથવા તો ન્યુક્લિયોઇડ. આ ઉત્સેચકો ડીએનએની નાની નાની અને ટૂંકી શૃંખલાઓને ઓળખે અને વિખંડિત કરે, એટલે કે એને તોડવાનું કામ કરે, રાઈટ? અને કરવા કે તોડવા માટે લક્ષ્ય બને છે. ડીએનએ એ એટલે કે એન્ડોન્યુક્લિયસ એ ડીએનએને ચોક્કસ જગ્યાએથી કટ કરે છે કે જે ચોક્કસ જગ્યા ઓછામાં ઓછી ચાર બેઝ પેર થી વધારેમાં વધારે આઠ બેઝ પેરની જોડીઓને તોડે છે. એટલે ચારથી આઠ બેઝ પેરની જોડીઓને તોડવા માટે ઉપયોગી ઉત્સેચક કોણ? તો કે એન્ડોન્યુક્લિયસ. ક્લિયર અહીંયા સુધી? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. ચારથી આઠ બેઝની જોડીઓના ચોક્કસ કૃતને ઓળખે છે અને આ ચોક્કસ નાઇટ્રોજન બેઝની જોડીઓ ધરાવતી શૃંખલાને શું કહેવાય? ઓળખ શૃંખલા કહેવામાં આવે છે. Very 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 important. ઓળખ શૃંખલા એટલે શું? હું તમને ફરીથી સમજાવું. આખી ડીએનએ અહીંયા મારી પાસે છે, ઉદાહરણ તરીકે સમજી લો. તો આખા ડીએનએમાં બધી જગ્યા પર તમને કોણ જોવા મળે? તો કે ભાઈ A T A T G C C C C C A T A T A T G C C C C G C C A T A T A T. સમજ રહ્યો? સમજ રહ્યો? તો એનું આખે આખું અહીંયા ડેટા બનેલો છે. હવે આ જે ડેટા અહીંયા આખે આખો બનેલો છે એ ડેટા પરથી એ પર્ટિક્યુલર કોઈ શૃંખલા, ઉદાહરણ તરીકે A T C G C G A, right? તો એ ચારથી આઠ બેઝ પેર, એટલે ઓછામાં ઓછી કાં તો ચાર બેઝ પેર અને વધારેમાં વધારે કાં તો ચાર, પાંચ, છ, સાત અને આઠ બેઝ પેરની શૃંખલાને ઓળખે. અને જેને ઓળખે એ જ જગ્યાએથી એન્ડોન્યુક્લિયસ એને કટ કરે, રાઈટ? અને એટલા માટે આ જે શૃંખલા છે એના માટે શબ્દ શું વાપરો છે? ઓળખ શૃંખલા. હવે બીજી વસ્તુને બહુ ઇમ્પોર્ટન્ટ, જ્યારે રિસર્ચ કર્યું છે ત્યારે આપણને માલુમ પડ્યું છે, એટલે કે માલુમ પડ્યું, ખ્યાલ આવ્યો કે આવા તો કુદરતની અંદર આદિકોષ કેન્દ્ર બેક્ટેરિયા પાસે ઘણા બધા એન્ડોન્યુક્લિયસ છે. એનો મતલબ પ્રત્યેક એન્ડોન્યુક્લિયસની પ્રત્યેક ઓળખ શૃંખલાઓ અલગ અલગ. એટલા માટે એવું બોલી શકાય, for specific endonuclease there is a specific ઓળખ શૃંખલા. ખ્યાલ આવે છે તમને? સમજાય છે? અથવા તો સ્પેસિફિક પેલિન્ડ્રોમ. પેલિન્ડ્રોમ શબ્દ હું તમને સમજાવીશ હમણાં, રાઈટ? એટલે કે એક જે એન્ડોન્યુક્લિયસ છે એના માટે પર્ટિક્યુલર અને ફિક્સ કોણ હોય? ઓળખ શૃંખલા. અને એ જ ઓળખ શૃંખલા એ એ જ એન્ડોન્યુક્લિયસ કામ કરશે, બીજો નહીં. ક્લિયર અહીંયા સુધી? આગળ વધીએ છીએ આપણે, રાઈટ? આજે એટલે કે આજના સમયની અંદર આપણી ચોપડીમાં લખેલી એનસીઈઆરટીના ડેટા મુજબ આપણી પાસે બસો ત્રીસથી વધારે આદિકોષ કેન્દ્ર, એટલે કે બેક્ટેરિયાની બેક્ટેરિયાઓથી વધુ જાતિમાંથી, બસો ને ત્રીસ કરતાં વધારે બેક્ટેરિયલ જાતિમાંથી નવસોથી પણ વધારે ઉત્સેચકોને આપણે ઓળખીએ છીએ. કેવા પ્રકારના ઉત્સેચકો? આ એન્ડોન્યુક્લિએઝ પ્રકારના ઉત્સેચકો. ક્વેશ્ચન પૂછાય, આંકડાકીય માહિતી છે, યાદ રાખજો, neet માટે તમારે ઇમ્પોર્ટન્ટ છે. શું ક્વેશ્ચન બન્યો? બસો ત્રીસ જેટલા બેક્ટેરિયામાંથી આપણે આજે અલગ કર્યા છે, બહાર કાઢ્યા છે, એનું પ્રોડક્શન કરીએ છીએ એન્ડોન્યુક્લિયસનું, કેટલા? નવસોથી પણ વધારે. ચાલો, મારી વાત ક્લિયર થઈ જાય છે? સમજાય છે? હા કે ના? સો ટકા. હવે મારે તમને આલ્કલાઇન ફોસ્ફેટની વાત કરવી છે, પણ એ આલ્કલાઇન ફોસ્ફેટની વાત આપણે આવતા અંકે એટલે કે નેક્સ્ટ લેક્ચરમાં લેશું. તો ત્યાં સુધી મસ્ત મજાનું મોટું thank you અમારા તરફથી, કેમ કે તમે ભણો છો. જુઓ મિત્રો, અહીંયા મેં તમને ઉત્સેચકની વાત, ઉપકરણો ભણતા હતા આપણે આરડીએનએ ટેકનોલોજીમાં, એમાં સ્પેસિફિકલી ઉત્સેચકો ભણ્યા, અને એ ઉત્સેચકોમાં પણ મેં તમને ખાલી કયા ઉત્સેચકો ક્લિયર કર્યા? તો કે બે જ, બે નહીં, હું તો કહું એક જ, લાઇઝિંગ પ્રકારના ઉત્સેચકો. લાઇઝિંગ એટલે જે ઉત્સેચકો આરડીએનએ ટેકનોલોજીમાં તોડવાનું કામ કરતા હતા એ ઉત્સેચકો. સેલ્યુલોઝથી માંડીને ન્યુક્લિયસ સુધીની વાત કરી, અને એ ન્યુક્લિયસમાં પણ આપણે સ્પેસિફિક કોના ઉપર ગયા? તો કે એન્ડોન્યુક્લિયસ પર ગયા, જે કોને કટ કરે છે? ન્યુક્લિયસ, ન્યુક્લિક એસિડને, ડીએનએને કટ કરે છે. ક્યાંથી કટ કરે? ચોક્કસ ઓળખ શૃંખલાથી. કેટલી ઓળખ શૃંખલા? ચારથી આઠ બેઝ પેરની પર્ટિક્યુલર. પ્રત્યેક એન્ડોન્યુક્લિયસ માટે પ્રત્યેક ઓળખ શૃંખલા કેવી હોય? ડિફરન્ટ ડિફરન્ટ, અલગ અલગ હોય. એટલે એક એન્ડોન્યુક્લિયસ માટે એક જ ઓળખ શૃંખલા કામ કરે. ક્લિયર થાય છે? અને એ જ જગ્યાએથી એન્ડોન્યુક્લિયસ એને કટ કરશે. ખ્યાલ આવ્યો તમને? હવે કેવી રીતે કટ કરે છે, કેવા પ્રકારના ડીએનએમાં ચેન્જીસ આવે છે, એની વાત આપણે નેક્સ્ટ લેક્ચરમાં લેશું. હજી મારે તમને ઘણા બધા ઉત્સેચકો વિશેની વાત કરવાની બાકી છે. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ. મળતા રહ્યો.